નમસ્કાર, ગુજરાત વેધર વાતમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતની અંદર આજે સિસ્ટમની અસરને કારણે, અસ્થિરતાને કારણે ગુજરાતના કયા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. તો મિત્રો, વરાપ છે એ ક્યારે મળશે, હાલમાં કયું નક્ષત્ર ચાલી રહ્યું છે, હવામાન વિભાગ દ્વારા શું આગાહી છે એ કરવામાં આવી છે અને આગાહી શું બદલવામાં આવી છે એમની માહિતી. ત્યાર પછી મિત્રો, અંબાલાલ પટેલની આગાહી, અશોક પટેલની આગાહી, પરેશભાઈ ગોસ્વામીની આગાહી વગેરે સિસ્ટમને લઈને વરસાદના નવા રાઉન્ડની કે હવે પછી વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે તેમને લઈને મોટી માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો વેધર વાતની અંદર નવા છે એમને વિનંતી કરી કે વેધર વાત ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર આપણે નજર કરી લઈએ તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી. એ સિસ્ટમ મિત્રો ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ ઉપર અત્યારે સ્થિત છે અને એ સિસ્ટમ છે એ ધીમે ધીમે નબળી પડી રહી છે. પરંતુ એ સિસ્ટમને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે કે એ સિસ્ટમની અંદર થોડો ફેરફાર થવાનો છે અને એ સિસ્ટમ મિત્રો આવનાર 2 દિવસની અંદર ગુજરાત નજીક આવશે અને ગુજરાતના મધ્યપ્રદેશ, રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરીથી વરસાદ જોવા મળશે. એટલે કે 25 અને 26 તારીખ દરમિયાન એ વિસ્તારોની અંદર ફરીથી વરસાદ જોવા મળશે, જેમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. એ આગાહી પણ તમને જણાવવાનો છું. અને મિત્રો, એક સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર હતી, જે સિસ્ટમ ગઈકાલે ગુજરાત ઉપર આવી છે અને હજી પણ ગુજરાત ઉપર આજે એ સિસ્ટમ છવાયેલી છે અને એને કારણે ગુજરાતની અંદર આજે અસ્થિરતા છે અને અસ્થિરતાને કારણે ગુજરાતની અંદર હજી આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. મિત્રો, આ સિસ્ટમ ગુજરાત ઉપર જે આવી છે એ સિસ્ટમ આવનાર 12થી લઈ અને 16 કલાકની અંદર ઘણી બધી નબળી પડી જશે, પરંતુ સિસ્ટમ નબળી પડી ગયા પછી પણ વાતાવરણની અંદર ભેજ છે, અસ્થિરતા છે અલગ અલગ લેયરની અંદર, એમને કારણે ગુજરાતની અંદર હજી પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. આગાહી પ્રમાણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર 23 તારીખના રોજ છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના 12 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આજના દિવસ દરમિયાન આપવામાં આવ્યું છે. એની અંદર સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ અને અમરેલીના વિસ્તારો છે કે જેની અંદર અતિ ભારે વરસાદ છે એ અમુક વિસ્તારોની અંદર પડવાની આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદની ચેતવણી છે એ 23 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર હજી પણ આજે ભારે વરસાદ જોવા મળશે અને ગુજરાતની અંદર મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા છે, ગાંધીનગર છે, ખેડા છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ત્યાર પછી સુરત છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી છે, ડાંગ છે, આ જિલ્લાઓની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એટલે આ વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા 23 તારીખે મોટી આગાહી. હવામાન વિભાગની આગાહી જાણ્યા પછી તમને જણાવી દઉં કે આજરોજ એટલે કે 23 તારીખના રોજ ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર વેધર મોડલ પ્રમાણે ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, આજે 23 તારીખે ગુજરાતની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, જુનાગઢના જે વિસ્તારો છે એની અંદર મિત્રો છૂટાછવાયા ઝાપટાના વરસાદો છે એ ચાલુ રહેશે. બપોર પછી વરસાદના વિસ્તારોની અંદર વધારો થઈ શકે છે અને રાત્રિ દરમિયાન પણ ઝાપટા છે એ પડી શકે છે. પરંતુ આજના દિવસે સૌથી વધારે વરસાદ છે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, ત્યાર પછી એને આજુબાજુ ડાંગ છે, નર્મદા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, વડોદરા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને મિત્રો વહેલી સવારે પણ સુરતના અમુક વિસ્તારોની અંદર 4 ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય એવા પણ આંકડા મળી રહ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ગત રાત્રિના રોજ ભારે વરસાદ પડવાની આગાહી છે એ જણાઈ રહી છે, જેની અંદર જામનગરની અંદર મિત્રો 7 ઇંચ સુધીના વરસાદના આંકડા મળી રહ્યા છે. જૂનાગઢના માણાવદરની અંદર 6 ઇંચ સુધીના વરસાદના આંકડા મળી રહ્યા છે. એટલે મિત્રો સિસ્ટમની અસર છે એ ઘણા બધા ભાગોની અંદર જોવા મળી છે. જે રીતે વરસાદનો રાઉન્ડ હતો એ રીતે ગુજરાતના ઘણા બધા જિલ્લાના ઘણા બધા તાલુકાની અંદર વિસ્તારોની અંદર સારા વરસાદ છે એ આ રાઉન્ડની અંદર નોંધાઈ ચૂક્યા છે. એટલે કે બનાસકાંઠાના પણ ગઈકાલે આંકડા આવી રહ્યા હતા કે એના અમુક વિસ્તારોની અંદર 12 ઇંચ, ત્યાર પછી અમુક વિસ્તારોમાં 4 ઇંચ, 5 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. અને કાલે મિત્રો ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર પણ 6 ઇંચ, 7 ઇંચ સુધીના વરસાદના આંકડા મળ્યા છે. સુરત એટલે કે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર તો મિત્રો 4 ઇંચ, 3 ઇંચ સુધીના વરસાદના આંકડા છે એ મળી રહ્યા છે ને ત્યાં તો મિત્રો સારો વરસાદ પડી જ રહ્યો છે. હજી પણ આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો 24 તારીખે પણ વરસાદ જોવા મળશે. 24 તારીખે પણ ગુજરાતના વાતાવરણની અંદર અસ્થિરતાને કારણે વરસાદ છે એ જોવા મળશે. આ મેં તમને ભાગો જણાવ્યા છે એની અંદર વરસાદની ગતિવિધિ છે એ યથાવત રહેશે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના બીજા ભાગો છે એની અંદર હવે વાદળછાયું વાતાવરણ છે એ ધીમે ધીમે ચોખ્ખું થઈ શકે છે, તેમ છતાં પણ રેડા ઝાપટા છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે, એના ઉપર નજર કરી લે તો મિત્રો હવામાન વિભાગ દ્વારા 22 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે, જેની અંદર મિત્રો 22 તારીખે ગુજરાતની અંદર મોટા ભાગના ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો 23 તારીખે પણ તમે જોઈ શકો છો, 23 તારીખે પણ આખા ગુજરાતની અંદર ગાજવીજ સાથે મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 24 તારીખના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર એટલે કે મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 25 તારીખે પણ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને મધ્ય ગુજરાતના ભાગોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ એ મહત્વપૂર્ણ માહિતી એ મળી રહી છે કે ફરીથી 26 તારીખના રોજ અને 27 તારીખના રોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા આખા ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી લઈ અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ છે એ હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26 અને 27 તારીખથી શરૂ થઈ શકે છે. 26 અને 27 તારીખની અંદર ગુજરાતની અંદર ફરીથી હવામાન વિભાગે આગાહી કરી છે. અને અહીંયા તમે 28 તારીખનું પણ પ્રિડિક્શન આપેલું છે, એમાં પણ જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે હવામાન વિભાગ દ્વારા બતાવવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન છે એમની જાહેરાત કરવામાં આવી છે. એ પ્રમાણે ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે, એટલે કે વીજળી પડવાની આગાહી કરવામાં આવી છે. તો વીજળી પડવાની આગાહી છે મિત્રો આવનાર દિવસોની અંદર નથી, એટલે કે 25 તારીખ સુધી વીજળી પડવાની આગાહી રહેલી નથી. ત્યાર પછી મિત્રો, હેવી રેનફોલ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, એટલે કે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એના ઉપર પણ નજર કરી લઈએ. નવી આગાહી છે, 23 તારીખના રોજ કયા કયા વિસ્તારની અંદર હેવી રેનફોલ થશે એ માટેની આગાહી મેં તમને અગાઉ જણાવી છે અને અહીંયા તમે જોઈ પણ શકો છો. ત્યાર પછી મિત્રો, 24 તારીખની આગાહી જોઈ શકો છો. એની અંદર મિત્રો અમરેલી છે અને ભાવનગર છે અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો છે કે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને ત્યાર પછી મિત્રો, 25 તારીખની વાત કરીએ તો 25 તારીખે થોડાક વિસ્તારો વધી જાય છે, અમરેલી, ભાવનગર, ત્યાર પછી મિત્રો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નીચે જઈએ તો નવસારી અને વલસાડના વિસ્તારો છે. એ વિસ્તારોની અંદર 25 તારીખે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 26 તારીખની વાત કરીએ તો 26 તારીખે મિત્રો સૌરાષ્ટ્રની અંદર જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો છે એની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો છે એમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી 27 તારીખની વાત કરીએ તો 27 તારીખે યલો એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી રહેલી નથી. આમ હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એ આગાહી પ્રમાણે હવે વીજળીની શક્યતા ઓછી છે, પરંતુ વરસાદ પડવાની શક્યતા છે એ ખૂબ વધારે રહેલી છે. ત્યાર પછી મિત્રો, ભારતીય હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જીએફએસ મોડલ છે અને એ મોડલની અંદર આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમની આગાહી ઉપર નજર કરી લઈએ તો મિત્રો, આવનાર 24 કલાક દરમિયાન તમે જોઈ શકો છો ગુજરાતની અંદર કચ્છના અમુક વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે કે જ્યાં હવે વરસાદની શક્યતાઓ ઓછી થતી જાય છે. પરંતુ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, અમરેલી વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, આણંદ લાગુ બધા વિસ્તારો છે એની અંદર હજી વરસાદ પડવાની આગાહી રહેલી છે. અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો છે એમાં પણ મિત્રો હજી વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. અને મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર એક આખો ટ્રફ બન્યો છે અહીંયા મુંબઈથી લઈ અને કેરળ સુધી. આ જે એક શિયર ઝોન જેવું છે, એમને કારણે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં જે વરસાદની ગતિવિધિ છે એ યથાવત રહેશે. ગુજરાતના બીજા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ઓછી થઈ જશે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર ગતિવિધિ છે એ યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા 48 કલાકનું પ્રિડિક્શન જોઈ શકો છો. એ પ્રિડિક્શનની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોમાંથી રેન એક્ટિવિટી છે એ ઓછી થઈ જાય છે. તો મિત્રો, જે રીતે સિસ્ટમ અત્યારે આવેલી છે ગુજરાત ઉપર અને એ સિસ્ટમ નબળી પડતી જશે તેમ તેમ ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો છે, વાતાવરણ છે એની અંદર ઘટાડો થતો જશે. અને મિત્રો, ત્યાર પછી તમે 72 કલાકની અપડેટ જોવો છો, એની અંદર અહીંયા ફરીથી તમે ગુજરાતની અંદર થોડો થોડો વરસાદી માહોલ જામી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. અહીંયા 96 કલાકનું રેન પ્રિડિક્શન છે, ત્યાર પછી 120 કલાકનું રેન પ્રિડિક્શન છે, એની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ છે એ ફરીથી ઓછી થઈ જાય છે. તો ડેઇલી બેઝ ઉપર હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટમાં ડેટા છે એ અપડેટ થતો હોય છે, એ ડેટા હું તમને જણાવતો રહી અને કયા કયા વિસ્તારોની અંદર કયા કારણોથી વરસાદ પડવાની આગાહી છે એ પણ તમને જણાવતો રહે. એટલા માટે ખાસ તમે વેધર વાત ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછી વરસાદની આગાહીને લઈને મોટા સમાચાર ઉપર નજર કરી લઈએ તો મિત્રો, ગુજરાતના વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે કહ્યું છે કે ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં 25 તારીખ આજુબાજુ એક સિસ્ટમ છે એ બની શકે છે અને એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને ત્યાર પછી 27 તારીખના રોજ ગુજરાતને કેન્દ્રિત કરી શકે છે. એટલે ગુજરાતને કેન્દ્રિત કરી શકે તો ફરીથી વરસાદ છે એ આવી શકે છે એ સિસ્ટમને કારણે. ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. એમણે પણ કહ્યું છે કે ફરીથી નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર 27 અથવા તો 28 તારીખથી ચાલુ થઈ શકે છે અને એ વરસાદના રાઉન્ડની અંદર ભારે વરસાદ જોવા મળશે અને સાર્વત્રિક વરસાદ પણ જોવા મળશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. તો અંબાલાલ પટેલ દ્વારા પણ મોટી મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે બંગાળના ઉપસાગરની અંદર ફરીથી વહન છે એ થશે અને એ વહનને કારણે ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર વરસાદની ગતિવિધિ છે એ યથાવત રહેશે. એની અંદર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગો છે એની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો મિત્રો, હવામાન વિભાગની જે આગાહી હતી એમાં એ પણ મેં તમને જણાવી છે. વેધર મોડલ પ્રમાણે જે આગાહી છે એ પણ તમને જણાવી છે અને એ જણાવી દઉં કે હવે વરસાદનો નવો રાઉન્ડ છે એ મિત્રો 26 તારીખથી જોવા મળશે. એટલે કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે તો મિત્રો, અહીંયા જે સિસ્ટમ જેવું બની રહ્યું છે એ ઓલી જે સિસ્ટમ આલી હતી એવી રીતે જ આમ આગળ વધવાની છે અને ગુજરાત નજીક આવશે. અને મિત્રો, એ સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર આ ભાગો છે અને ત્યાર પછી હાલમાં અલગ અલગ મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈને આમ જશે તો મિત્રો ગુજરાતની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, કચ્છ છે અને બીજા ભાગો છે એમાં પણ સારો વરસાદ છે એ 26થી લઈ અને 30 તારીખની વચ્ચે જોવા મળશે. એટલે કે 26 તારીખથી ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે. 27, 28, 29 તારીખ દરમિયાન વરસાદ છે એ જોવા મળશે.
એટલે આમ ગુજરાતની અંદર વરસાદના રાઉન્ડ છે એ યથાવત રહેશે. હાલમાં જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે એ રાઉન્ડ મિત્રો હજી 2 દિવસ સુધી ચાલશે, એટલે કે 24 તારીખ સુધી જોવા મળશે. ત્યાર પછી થોડીક આંશિક રાહત છે એ ગુજરાતના અમુક ભાગોની અંદર મળી શકે છે. ત્યાર પછી ફરીથી હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમુક વિસ્તારો છે મિત્રો, હાલમાં એવી માહિતી મળી રહી છે કે અહીંયા જે સિસ્ટમ છે એ સિસ્ટમ થોડીક ગુજરાત નજીક આવશે અને એને કારણે 25 તારીખે નહીં પણ 26, 27 તારીખના રોજ અથવા તો 25, 26 તારીખના રોજ 25 તારીખે સાંજથી અમુક વિસ્તારો છે એની અંદર ફરીથી વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. હાલમાં વેધર મોડલની અંદર ફેરફાર થયો છે અને એ સિસ્ટમની અસર પણ ગુજરાતની અંદર થશે એવું જણાઈ રહ્યું છે. અને ત્યાર પછી બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે અને એ સિસ્ટમ ફરીથી એક મોટો શિયર ઝોન ટ્રફ બનાવશે, એટલે કે બહોળું સર્ક્યુલેશન બનાવશે અને એને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદના રાઉન્ડ છે એ ચાલુ થશે. અને ત્યાર પછી જુલાઈ મહિનાની અંદર પણ વરસાદના રાઉન્ડ આવવાના છે. એમની માહિતી પણ આગામી દિવસોની અંદર તમને જણાવતો રહે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો.